બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આવેલા દીપક હોટેલ પાસે એક મિની ટ્રકે ત્રણ ટુ-વ્હીલરને લીધા અડફેટે. પોલીસને જાણ કરતા તત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ડીસા દીપક હોટેલ પાસે રોંગ સાઈડમાં આવતી ટ્રકે સર્જ્યો અકસ્માત. ટ્રકના ચાલકે બે એક્ટિવા અને બાઇકને અડફેટે લેતા ત્રણ જણને ગંભીર ઇજાઓ પહોંચી. ત્યારબાદ ઘાયલોને તત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી થયો ફરાર. પોલીસે ગાડીમાં રહેલા કંડક્ટરની કરી અટકાયત. ઇજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. અકસ્માતના પગલે ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહનોની લાંબી કતારો લાગી અને ઘટનાને પગલે લોકોના ટોળાએ ઉમટ્યા હતા, તેમજ ઈજાગ્રસ્ત લોકોને તત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ઉત્તર પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક સમસ્યાને દૂર કરી રાબેતા મુજબ રસ્તા ચાલુ કર્યો હતો. ત્યારબાદ ડીસા પોલીસે તપાસ હાથ ધરી હતી. જયંતિભાઈ ઠક્કર, NEWS16.